હેલો ફ્રેન્ડ્સ, યુટ્યુબ ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા, સહયોગી જગદીશભાઈ પરમાર અને અમારી સાથે આજે રવિ. અમે બધા તમને welcome કરીએ છીએ. અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. તો આજે તમે જોઈ શકો છો અત્યારે ફ્રેન્ડ્સ કે જે માહોલ છે એ રાત્રિનો છે. તો આપણે આપણી કાર લઈ અને અત્યારે નીકળી ગયા છીએ તમારા માટે, સ્પેશિયલ તમારા માટે વ્લોગ બનાવવા માટે. તો Morbi Star નથી દિવસ કે નથી રાત, કાંઈ જોતું નથી અને તમારા માટે અવનવા જબરજસ્ત વ્લોગ તૈયાર કરી અને Morbi Star યુટ્યુબ ચેનલના માધ્યમથી પહોંચાડવાની કોશિશ કરે છે. તો એના જ ભાગરૂપે અત્યારે પાછા આજે અમે અત્યારે નીકળી ગયા છીએ અને આપણી લક્ષ્મીનગર મુકામેથી હવે આપણે મોરબી તરફ અત્યારે આપણી સવારી છે એ નીકળી ગઈ છે. અત્યારે અમે તમને પેલા જે આ બતાવીએ છીએ, આ 8A national highway છે. આ હાઈવે ઉપરથી તમે કચ્છ તરફ જઈ શકો છો. સાથે સાથે આ બાજુ તમારે જવું હોય તો તમે વાંકાનેર, સુરેન્દ્રનગર, ચોટીલા એ બાજુ જઈ શકો છો. આ હાઈવે એકમાત્ર એવો હાઈવે છે કે જે રાજસ્થાન સુધી પહોંચે છે. અહીંથી રાજસ્થાન, કચ્છમાં થઈને સીધું રાજસ્થાન જવાય છે. તો દોસ્તો, આ હાઈવેની અંદર આ રાત્રિનો કેવો માહોલ છે એ અમે તમને વિડીયોના માધ્યમથી બતાવીએ છીએ. તો તમે અમારી સાથે જોડાયેલા રહ્યો. અમારી ચેનલ Morbi Star ઉપર નવા હો, આપે હજી સુધી જો અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરજો અને બને એટલો વિડીયોને શેર કરી અન્ય લોકો સુધી પણ અમારો વિડીયો પહોંચાડવાની કોશિશ કરજો દોસ્તો, અને સપોર્ટ પૂરેપૂરો બધા આપજો. તો આપણે અત્યારે ચાલી રહ્યા છીએ 8A national highway ઉપર, જેને કંડલા હાઈવે પણ કહેવામાં આવે છે, મોરબી માળિયા હાઈવે પણ અહીંયાથી કહેવામાં આવે છે મોરબીથી. તો આપણે અત્યારે આ રાત્રિનો કેવો માહોલ છે એ વિડીયોના માધ્યમથી તમને બધાને બતાવવાની કોશિશ કરીએ છીએ દોસ્તો. જે ટ્રાફિક છે અત્યારે હાઈવેનો એ કેવો છે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. અત્યારે વાહનોની જે મોટા વાહનોની ભરમાર છે એ તમને આ હાઈવે ઉપર ખાસ જોવા મળશે. ડમ્પર છે, કન્ટેનરો છે, બધા ટ્રક છે મોટા મોટા હેવી, એ જ તમને અહીંયા આ હાઈવે ઉપર મોટા પ્રમાણમાં જોવા મળે છે દોસ્તો. તો આ જે અત્યારની એક સરસ મજાની સવારી છે એ Morbi Star તમને બધાને કરાવી રહ્યું છે. તો અમારી સાથે બધા સવાર થઈ જાઓ. અને આ જે રાત્રિનો માહોલ છે હાઈવેનો એ માણો બધા તમે, અને કોમેન્ટ કરી જણાવો કે તમને આ વ્લોગ કેવો લાગ્યો આપણો.
તમે કઈ કોઈ જગ્યા વિશે, કોઈ સ્થળ વિશે માહિતી મેળવવા માંગતા હોય, તમારા ધ્યાનમાં કોઈ એવું સ્થળ આવતું હોય તો અમને બતાવજો, અમે તેના વિડીયો પણ તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરશું. પણ શરત એક જ છે કે તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે અને સપોર્ટ કરવાનો છે. તમારા બધાનો સપોર્ટ મળશે તો આપણે બધું કરશું દોસ્તો. તો કેવો ટ્રાફિક છે રવિ હાઈવે ઉપર?
ટ્રાફિક જોરદાર છે.
શું કે જગદીશભાઈ,
હા, ચાલુ છે ટ્રાફિક.
ટ્રાફિક ચાલુ છે ને? તો મેં જેમ કીધું એમ કે બધા હેવી કન્ટેનરો, હેવી વાહનો બધા વધારે પડતા તમને આ હાઈવે ઉપર જોવા મળે છે દોસ્તો. તો આપણી ગાડી છે અત્યારે ધીરે ધીરે મોરબી શહેર તરફ આગળ વધી રહી છે. તમારા બધા માટે મસ્ત મસ્ત મજાના વ્લોગ બનાવવા માટે અત્યારે અમે રાત્રિના સમયમાં નીકળી ગયા છીએ. દિવસ દરમિયાન તો તમે અમને જોયા જ હોય ઘણીવાર, પણ આજે રાત્રે ખાસ તમારા માટે વ્લોગ બનાવવા માટે નીકળ્યા છીએ અમે. તો એટલો જ તમે સામે સપોર્ટ આપજો અમને. તમે સપોર્ટ આપશો તો મજા આવશે, અમને મજા આવશે, કામ કરવાની પણ મજા આવશે. કંઈ ને કંઈ નવું કરવાની અમને ઈચ્છા થતી રહેશે કે ભાઈ બધાનો સહકાર મળે છે, પબ્લિક છે, જનતા જનાર્દન પૂરેપૂરો સપોર્ટ કરે છે. તો જનતા જનાર્દનના સપોર્ટથી જ આપણે આટલે પહોંચ્યા છીએ. તો આપણી ફરજ છે કે આપણે જનતા જનાર્દનની સેવામાં સારા સારા વ્લોગ તૈયાર કરીને પીરસવા જોઈએ. તમારો સપોર્ટ એ જ અમારી હિંમત છે. તો બધા સહકાર આપતા રહ્યો અને આ 8A national હાઈવેની મોજ માણતા રહ્યો. શું કે હસમુખ, બરોબર ને?
હા. હા, બરાબર.
ઓ વાંધો નહીં, બોલજો. હા, એમ થોડું થોડું બોલતું રહેવું સમજો, એટલે મારા ઉપર થોડો ભાર હળવો થાય.
કયું આવ્યું?
8A national highway, આ નેશનલ હાઈવે છે, નેશનલ. ખાડા મળે પણ બ્રેકર નો મળે.
એટલે ધીરે ધીરે.
હા. તો દોસ્તો તમે જોઈ રહ્યા છો અત્યારે 8A national highway. સરસ મજાનો વ્લોગ તમારા માટે તૈયાર થાય છે અત્યારે. ને મોરબીના અલગ અલગ જગ્યાઓના જે બધા વ્લોગ છે એ પણ તમારા માટે તૈયાર કરશું દોસ્તો, અમે તમારા સુધી પહોંચાડશું. શું હસમુખ,
બરાબર.
કેટલે પહોંચ્યું?
ઓકે, 5.
તો હજી હલાવીને થોડુંક હજી હાઈવે બતાવી તો બધાને મજા આવે ને.
બરાબર.
એમ ને આપણે તો બધાને મજા લાવવાની છે, બધાને આનંદ આવવો જોઈએ ભાઈ. બધાના આનંદમાં આપણો આનંદ, નિજાનંદ, આપણા ખુદનો આનંદ તો ખરો જ, પણ આ બધા લોકોને જો આપણે ખુશ કરી શકીએ કે જે આપણા સબસ્ક્રાઈબરો છે, જે આપણા વિડીયો જોવે છે, તો ખરા અર્થમાં આપણી મહેનત છે એ સાર્થક કહેવાય.
તો દોસ્તો, તમને અમારી મહેનત, આ જે એક પ્રસ્તુતિ, અમારી મહેનત છે, કેવી લાગે છે એ પણ કોમેન્ટમાં જણાવશો કે તમારા માટે જે બધા વિડીયો તૈયાર કરીએ છીએ તમને પસંદ પડે છે કે નથી પડતા એ પણ કોમેન્ટમાં જણાવજો. અને આ જોઈ લ્યો તમે, એક પછી એક ટ્રક નીકળ્યા જ જાય છે, નીકળ્યા જ જાય છે, આગળ પાછળ બે સાઈડ. સેકન્ડ માટે પણ ટ્રકની આવાગમન છે અહીંયા બંધ નથી થતી દોસ્તો. આખી રાત આમને આમ દોડતા જ હોય છે ટ્રક. કોણ જાણે ક્યાં જતા હશે બધા રાતે, શાંતિથી હોઈ નથી જતા. લે, આ દોડા દોડી કરે આમથી આમ ને આમથી આમ, ક્યાં જવું હશે એને રાતે અહીંયા? તમે કાં નીકળ્યા?
રાતનો પગાર દિવસનો પગાર હોય ને સાહેબ,
હા,
ઘર હલાવા.
તો સાચી વાત છે ભાઈ, રોજી કમાયા વગર છૂટકો નથી ભાઈ. અત્યારના આ જમાનાની મોંઘવારીમાં કામ તો કરવું પડે ભાઈ,
ચાલુ રહે ઘર ચાલુ.
ઘર ચાલુ રહે. સાચું છે ભાઈ, સાચું છે. સૌ સૌની રીતે સૌ સૌનું જે છે એ કામ કરતા હોય છે ને પોતાની રોજગારી કમાઈ અને પોતાના પરિવારનું ભરણ પોષણ કરતા હોય છે. તો એના ભાગરૂપે જ આ એક ટ્રક ચલાવવું પણ છે. તો અત્યારે તમે બધા આ નિહાળી રહ્યા છો 8A national highway દોસ્તો, Morbi Star યુટ્યુબ ચેનલના માધ્યમથી. અમારા કેમેરામેન હસમુખવાળા આસપાસના તમામ દ્રશ્યો તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છે, વિડીયોના માધ્યમથી પોતાના કેમેરામાં કેદ કરી રહ્યા છે. તો દોસ્તો, આવો ને આવો સાથ સહકાર તમે જે બધા આપો છો એ આપતા રહેજો અને વધુ ને વધુ મોરબી સ્ટારને મજબૂત કરતા રહેજો. સબસ્ક્રાઈબરોનો જે ઉછાળો છે એ આવવો જોઈએ આપણી ચેનલમાં, અને સાથે સાથે વ્યૂનો જે છે એ ધસારો હોવો જોઈએ. મોટા પ્રમાણમાં વ્યૂ આવવા જોઈએ આપણા વિડીયોમાં, કે જે હજી હાલ આવતા નથી. તો તમારા બધા પાસે એટલે જ અમે મદદ માંગીએ છીએ અને ફરી ફરી કહીએ છીએ કે તમે લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બને તેટલો જાજો ને જાજો તમામ વોટ્સઅપ ગ્રુપની અંદર, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં અમારા વિડીયોની લિંકને શેર કરી અમારી મદદ કરજો બધા. માળિયા ફાટક આવી ગયું છે દોસ્તો, એટલે કે અહીંયાથી અંડરપાસ આવશે, આપણે અંડરપાસમાં જવાનું છે દોસ્તો. આ રાત્રિનો માહોલ છે, દિવસના દ્રશ્ય તો અમે તમને ઘણીવાર બતાવ્યા હોય દોસ્તો, પણ આ રાત્રિનો જે માહોલ છે એ તમારા બધા સુધી અમે પહોંચાડીએ છીએ વિડીયોના માધ્યમથી, Morbi Star યુટ્યુબ ચેનલના સથવારે.
તો તમે અમારી સાથે જોડાયેલા રહ્યો. હસમુખભાઈ, કેટલે પહોંચાડ્યું હવે? તો દોસ્તો, આગળ બધા તમારા માટે અમે જે છે એ વ્લોગ તૈયાર કરશું મોરબીના. તો આપણે અત્યારે અંડરપાસની અંદર આવી ગયા છીએ, તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. તો આગળ હવે મોરબી શહેર તરફ અમે પ્રયાણ કરશું. અહીંથી બહુ વિડીયો લાંબો ન થઈ જાય એટલા માટે આ હાઈવે પણ પૂરો થઈ ગયો છે. આપણે ગામમાં આવી ગયા છીએ. હવે મોરબી સામે કાંઠે બે વિસ્તારમાં આપણે પ્રવેશ કરી લીધો છે. તો આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપીએ. બધાને જો વિડીયોની પ્રસ્તુતિ પસંદ પડી હોય તો અમને સપોર્ટ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી અમને પૂરેપૂરો સપોર્ટ આપજો. ફરી પાછા કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યુ, કોઈ ફરવાલાયક સ્થળ અથવા તો કોઈ આવી જ બીજી ઇન્ટરેસ્ટિંગ વિઝિટ સાથે તમારી સેવામાં હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર અને હાતિમ રંગવાલાને અને અમારા સહયોગી રવિ મકવાણાને અમને બધાને રજા આપશો. આવજો, બાય બાય.